ભાવનગર શહેરના સાંઢિયાવાડ વિસ્તારમાં પૂર્વ નગરસેવકના પુત્ર ઉપર કરવામાં આવ્યા છરીના ઘા વડે જીવલેણ હુમલો. કુમાર પરમાર નામના યુવાન ઉપર ત્રણથી ચાર મણતોલ છરીના ઘા ઝીકવામાં આવ્યા હતા. કોંગ્રેસના પૂર્વ નગરસેવક અને હાલ ભાજપમાંથી નગરસેવકની ચૂંટણી લડેલા ગીતાબેન પરમારના દીકરા કુમાર પરમાર ઉપર જીવલેણ હુમલો કરાયો હતો. આદિલ બાદશાહના અન્ય કિસમ દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાની માહિતી સિટી ડીવાયએસપી દ્વારા આપવામાં આવી હતી. ભાજપના પૂર્વ મેયર અને અન્ય કાર્યકરો સહિતના ટોળાઓ હોસ્પિટલ ખાતે એકઠા થયા હતા. બનાવ સ્થળ ઉપર સિટી ડીવાયએસપી તેમજ હોસ્પિટલ ખાતે પોલીસનો કાફલો તૈનાત કરવામાં આવ્યો હતો. મોડી રાત્રે કરવામાં આવેલ જીવલેણ હુમલાનું હજુ સુધી કોઈ કારણ જાણવા મળેલ નથી. પૂર્વ નગરસેવકના દીકરા ઉપર કરવામાં આવેલ જીવલેણ હુમલો પાછળનું કારણ હજુ સુધી જાણવા મળેલ નથી.
ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં લીમડીવાળી સડક જે છે વિસ્તાર સાંઢિયાવાડથી આગળના ભાગે સાંજના રાતના મોડી રાતના જે આશરે અગિયાર સાડા અગિયારના સમયે આ કામે જે કુમાર રવિભાઈ કરીને જે છે તેને આદિલ ઉર્ફે બાદશાહ અને બીજા ઈસમો દ્વારા કોઈ બી કારણસર છરીના ઘા મારેલ અને ત્યાં જે કુમાર જે છે ત્યાં સ્થળ પર જ ઘાયલ અવસ્થામાં હતા તેવી પોલીસને માહિતી મળતા પોલીસ પીસીઆર ત્યાં સ્થળ પર ગઈ અને ત્યાં જોયું તો કુમારભાઈ ત્યાં હતા અને તેને શરીરે ગંભીર ઈજાઓ હોય તાત્કાલિક સરટી હોસ્પિટલે લાવવામાં આવેલા અને હાલમાં કુમારભાઈની સરટી હોસ્પિટલમાં સારવાર ચાલુ છે. આ કામે આ વિસ્તારમાં હાલમાં પોલીસ પેટ્રોલિંગ ચાલુ છે અને જે આ કામે જે કોણ મારનાર છે તેની વિસ્તૃત તપાસ ચાલુ છે. આ બાબતે જુદી જુદી ટીમ બનાવી અને કોમ્બિંગ કરવાનું હાલમાં ચાલુ છે.
સાહેબ, કોઈ જૂની અદાવતને લઈને મારો.
સાહેબ, આમાં જે મારનાર વ્યક્તિ છે એના અમુકના નામ સામે આવ્યા છે, કોણ કોણ?
આદિલ ઉર્ફે બાદશાહ અને બીજા જે છે હાલમાં પ્રાથમિક તબક્કે આ રીતની માહિતી મળેલી છે. આ કામે જે ઈજા પામનારના જે સગા સંબંધીઓની પૂછપરછ કરી અને તેની ફરિયાદ લેવાનું બી હાલમાં કામકાજ ચાલુ છે અને થોડી જ વારમાં જે છે શા માટેનો બનાવ છે, શા માટે ઈજા કરેલી છે તે સરફેસ પર આવશે. પોલીસ દ્વારામાં પોલીસ દ્વારા હાલમાં સરટી હોસ્પિટલમાં ફરિયાદ લેવાનું કામકાજ ચાલુ છે. Thank you.